નવસારીનાં બીલીમોરામાં ધોળા દિવસે લૂંટની ઘટનામાં મોટા સમાચાર સામે આવ્યા છે. પોલીસે ગણતરીના દિવસોમાં જ લૂંટનો ભેદ ઉકેલી કાઢ્યો છે અને બંને આરોપીઓને ઝડપી પાડ્યા છે. ધોળા દિવસે મકાનમાં ઘૂસીને લૂંટ કરી ભાગતા સીસીટીવીમાં કેદ થયા હતા, જે ચોરીની ઘટના તપાસ લોકલ ક્રાઇમ બ્રાન્ચની ટીમને સોંપાયા બાદ ટીમ કામે લાગી. આ કેસમાં લોકલ ક્રાઇમ બ્રાન્ચ ટીમે સ્થાનિક બાતમીદાર અને સીસીટીવીની મદદથી શોધખોળ હાથ ધરી હતી, જેમાં બે યુવાનો દેખાયા હતા, જેથી તેઓની ઓળખ કરવાની શરૂઆત કરવામાં આવી હતી. સીસીટીવીમાં દેખાતા યુવાન સ્થાનિક યુવાન હોવાનું અનુમાન લગાવતા લોકલ ક્રાઇમ બ્રાન્ચે રત્નાકર સોસાયટીના પ્રિન્સ ટંડેલ અને મિહિર ઉર્ફે મિત ટંડેલને શંકાના આધારે ઝડપી લીધા હતા. પૂછપરછ દરમિયાન બંને આરોપીઓએ ગુનાની કબૂલાત કરી હતી. તપાસમાં ચોંકાવનારી વિગતો સામે આવી હતી. ભોગ બનનાર સ્મિતાબેનના ઘરથી થોડે દૂર રહેતા પ્રિન્સે જ પોતાના દેવાદાર મિત્ર મિહિર સાથે મળીને લૂંટનો પ્લાન બનાવ્યો હતો. પકડાયેલા આરોપી પ્રિન્સ ટંડેલને ચૌધરી ચાય નામની ફ્રેન્ચાઇઝી લેવાની હતી, જેમાં તેને રૂપિયાની ખૂબ જરૂર હતી. તો બીજી તરફ આરોપી મિહિર ટંડેલને પણ દુબઈ જવા માટે પૈસાની જરૂરિયાત હતી, જેથી બંને બેરોજગારોએ લૂંટનો પ્લાન બનાવ્યો હતો. નવસારીમાં જિલ્લાના બીલીમોરામાં આવેલી સહયોગ સોસાયટીના એક મકાનમાં 2 દિવસ પહેલા ધોળા દિવસે બે બુકાનીધારી લૂંટારુઓ ઘૂસી આવ્યા હતા અને ઘરમાં હાજર મહિલાના ગળાના ભાગે હથિયાર મૂકી લૂંટ મચાવી હતી. લૂંટારુઓ ઘરમાંથી દાગીના અને રોકડ સહિતની લૂંટ કરી ફરાર થયા હતા. લૂંટ મચાવી ઘરમાંથી બહાર ભાગતા બે લૂંટારુઓના સીસીટીવી ફૂટેજ પણ સામે આવ્યા હતા. આશ્ચર્યની વાત તો એ હતી કે આ લૂંટની ઘટના બીલીમોરા પોલીસ સ્ટેશનથી માત્ર 500 મીટર દૂર જ બની હતી. આ કેસમાં ફરિયાદ થતાં પોલીસે કાર્યવાહી કરી સીસીટીવી ફૂટેજના આધારે બંને આરોપીઓની ગણતરીના કલાકોમાં જ ધરપકડ કરી છે. આ ઘટનાની વધુ તપાસ પોલીસે હાથ ધરી છે. રિપોર્ટર રશીદ ભાણા, નવસારી.